નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ A1 Bhakti સ્ટોરીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે વધારે પડતો સંભોગ કરવાથી શું થાય છે અને બ્રહ્મચારીનું પાલન કરવાથી શું મળે છે. મિત્રો, એક સમયે દેવ ઋષિ નારદ વૈકુંઠ નગરમાં આવ્યા હતા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ તેમના આસન પર બેઠા હતા. ત્યારે દેવ ઋષિ નારદ ભગવાન કૃષ્ણની પાસે રોકાઈ ગયા અને કહ્યું, હે ભગવાન, હું તમને નમસ્કાર કરું છું. ભગવાન શ્રી કૃષ્ણ હસતા હસતા કહે છે, આવો દેવ ઋષિ, વૈકુંઠમાં આપનું સ્વાગત છે. દેવ ઋષિ કહો, આજે અચાનક વૈકુંઠ આવવાનું શું કારણ છે? ત્યારે નારદ કહે છે, હે પ્રભુ, આજે અચાનક મારા મનમાં એક પ્રશ્ને વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું છે. એ જ પ્રશ્ન જાણવાની ઈચ્છા સાથે હું તમારી પાસે આવ્યો છું. કૃપા કરીને મારી શંકાનું નિવારણ કરો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ, તમે તમારા પ્રશ્નનો જવાબ કોઈ પણ સંકોચ વિના પૂછો, હું તમારા પ્રશ્નનો ચોક્કસ જવાબ આપીશ. ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી આ સાંભળીને દેવર્ષિ નારદ બોલ્યા, હે ભગવાન, આ પૃથ્વી પર કેટલાક લોકો શા માટે સુખી છે અને કેટલાક લોકો હંમેશા દુઃખી કેમ રહે છે? તેનું સૌથી મોટું કારણ શું છે અને હે ભગવાન, વાસ્તવિક સુખ શું છે? શું સંભોગ કરવો એ માણસનું સૌથી મોટું સુખ છે? દેવર્ષિ નારદની આ વાત સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે દેવર્ષિ, આજે તમે ખૂબ જ સારો પ્રશ્ન પૂછ્યો છે, જે સમગ્ર માનવ જાતના કલ્યાણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન છે. દરેક મનુષ્ય માટે એ જાણવું ખૂબ જ જરૂરી છે કે મનુષ્યની અંદર એક એવી શક્તિ છે જેની મદદથી તે ઈચ્છવા છતાં પણ કંઈ કરી શકતો નથી. જો તે ઈચ્છે તો તેના જીવનને સ્વર્ગ બનાવી શકે છે, જો તે ઈચ્છે તો તેને નરક બનાવી શકે છે, તે ઈચ્છે તો લાખો લોકોનું કલ્યાણ કરી શકે છે અને જો તે ઈચ્છે તો તે પોતાનો નાશ કરી શકે છે, પોતાને મહાન બનાવી શકે છે. હે દેવર્ષિ, કેટલાક લોકો આટલા ખુશ કેમ હોય છે અને કેટલાક લોકો આટલા દુઃખી કેમ હોય છે, તેનું કારણ શું છે? વધુ પડતું સંભોગ કરવાની આદત શું છે? હવે હું તમને આ બધી વાતો એક વાર્તા દ્વારા જણાવવા જઈ રહ્યો છું. તમારા બધા પ્રશ્નોના જવાબ આ વાર્તામાં છુપાયેલા છે. હે દેવર્ષિ, જે પણ આ કથાને પૂરા ધ્યાનથી સાંભળશે તેને ઈચ્છિત ફળ મળશે અને જીવનમાં ક્યારે વધારે દુઃખનો સામનો કરવો પડશે નહીં. ત્યારે દેવર્ષિ ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે ભગવાન, તમે આ કથાનો પ્રારંભ કરો. હું તમને ખાતરી આપું છું કે હું ચોક્કસથી ખૂબ ધ્યાનથી કથા સાંભળીશ.
હે ભગવાન, હું સારી રીતે જાણું છું કે અડધું અધૂરું જ્ઞાન કોઈ કામનું નથી. પ્રભુ, આ વાર્તા સાંભળ્યા પછી હું તેને સમગ્ર જગતમાં ફેલાવીશ. મિત્રો, જ્યાં સુધી ભગવાન શ્રી કૃષ્ણ આ કથા શરૂ કરે ત્યાં સુધી સાચા વિશ્વાસ સાથે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો, જેથી આવનારા વિડીયો વિશે તમે જાણી શકો. તમે પહેલા સૂચના મેળવી શકો છો. મિત્રો, કથાની શરૂઆત કરતી વખતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ, એક સમયે એક મોટા ગામમાં એક ભગત નામનો ખેડૂત રહેતો હતો. તેની પાસે ખૂબ જ જમીન જાગીર હોવાથી ધનની કમી નહોતી. તે ખૂબ જ ધનવાન હતો, પરંતુ તેમને માત્ર એ વાતનું દુઃખ હતું કે તેમને કોઈ સંતાન ન હતું. એક દિવસ એ જ ગામમાં નદી કિનારે એક અત્યંત તપસ્વી અને બ્રહ્મચારી સાધુ મહારાજ તેમના ઉપદેશ આપવા ત્યાં રોકાયા હતા. એક દિવસ તે ભગત ખેડૂતની પત્ની સાધુ મહારાજ પાસે ગઈ અને કહ્યું, હે મહાત્માજી, હું તમને નમસ્કાર કરું છું. ત્યારે સાધુ મહારાજ કહે, હે દીકરી, તને મારા આશીર્વાદ. ખેડૂતની પત્નીએ સાધુ મહારાજને કહ્યું, હે મહાત્માજી, તમે ભગવાનની વાત કરો છો અને ભગવાનનું ધ્યાન કરો છો. શું ભગવાને તમને ક્યારે કંઈ આપ્યું છે? હું ભગવાન પાસે પુત્ર માંગુ છું, આજ સુધી ભગવાને મને નથી આપ્યો. ભગવાન કોઈને કંઈ આપતા નથી, તેની પૂજા કરવાનું બંધ કરો. તેઓ ક્રૂર છે, તેઓ કોઈનું સાંભળતા નથી. જ્યારે તેઓ કોઈનું સાંભળતા નથી ત્યારે તેમની પૂજા કરવાનો શું અર્થ છે? હે ઢોંગી બાબા, મારા આ સવાલનો જવાબ આપો. સાધુ મહારાજ સ્ત્રી વિશે સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા. એવું કહેવાય છે કે આ મહિલાને પુત્ર ન થવાથી ખૂબ જ દુઃખ છે, તેથી તેની બુદ્ધિ કામ કરતી બંધ થઈ ગઈ છે. ત્યારે સાધુ મહારાજ તેના ઉદાસીનું કારણ સમજીને સ્ત્રીને ખીરનો વાટકો આપે છે અને કહે છે કે તારા પતિ સાથે જઈને ખીર પી જા, તને સંતાન પ્રાપ્તિનું સુખ ચોક્કસ મળશે. ત્યારે ખેડૂતની પત્ની કહે છે કે આ ખીરથી મને પુત્ર થશે એ હું કેવી રીતે માનીશ? મેં આવા ઘણા મંદિરોની મુલાકાત લીધી છે, પરંતુ કંઈ થયું નથી. ત્યારે સાધુ મહારાજ કહે, જો તમને સંતાનનું સુખ ન મળે તો તમારી વિનંતીથી હું આ પૂજા કરવાનું છોડી દઈશ. ઋષિ પાસેથી આ બધું સાંભળીને ખેડૂતની પત્ની વિશ્વાસ કરવા લાગી અને ઘરે આવીને ખીર ખાધી. ખેડૂતની પત્ની થોડા દિવસો પછી ગર્ભવતી થઈ અને તેણે પુત્રને જન્મ આપ્યો. ભગત ખેડૂત અને તેની પત્ની ખૂબ ખુશ હતા. ખેડૂતે પુત્રના જન્મની ઉજવણી માટે મિજબાનીનું આયોજન કર્યું, સેંકડો લોકોને ભોજન કરાવ્યું અને એ સંતને પણ ખવડાવ્યું.
હે દેવ, ઋષિ કહે છે, સંતાન ન હોય તો દુઃખી થઈ જાય છે. ધીમે ધીમે થોડા દિવસો પછી ખેડૂતનો દીકરો મોટો થવા લાગ્યો અને ખોટા લોકો સાથે સંગત કરીને જુગારી બન્યો અને દારૂ પીવા લાગ્યો, તેમજ તે વેશ્યાલયમાં પણ જવા લાગ્યો હતો. મા બાપનું ખેડૂત પુત્રે હવે કશું સાંભળ્યું નહીં. તેણે તેના પિતાની મિલકત વેચી દીધી અને જુગારમાં હારી ગયો. એક દિવસ ખેડૂત અને તેની પત્ની વિચારવા લાગ્યા કે પુત્ર ન હોય તો સારું. જુઓ કેવી રીતે થોડા દિવસોમાં બધી સંપત્તિનો નાશ થયો. મેં તેને ઘણી મહેનત કરીને કમાવી હતી. મિત્રો, કથા આગળ સંભળાવતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવર્ષિ, ત્યારે ખેડૂત અને ખેડૂતની પત્ની એક જ સાધુ પાસે જાય છે અને ભગત ખેડૂત સાધુને વંદન કરે છે અને કહે છે, હે મહાત્માજી, હું બરબાદ થઈ ગયો, મારો પુત્ર અમારું કશું જ સાંભળતો નથી, મહેરબાની કરીને તમે જાતે જ કંઈક ઉકેલ બતાવો, જેથી મારો પુત્ર સુધરે અને સાચા રસ્તે પાછો ફરે. તમે જ અમને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું હતું અને તે તમારા આશીર્વાદ સફળ થયા હતા. ખેડૂતની વાત સાંભળીને સંતે કહ્યું, હે પુત્ર, હું ચોક્કસ કોઈક ઉપાય શોધી લઈશ. તમારે મારી સૂચના મુજબ થોડું કામ કરવાનું છે. પછી ખેડૂત કહે, મહારાજજી, તમે કહેશો તેમ હું કરીશ, પણ મારો દીકરો સુધરવો જોઈએ. અત્યારે તેની હાલત જોઈને મને ક્યારેક એવું લાગે છે કે મારે બાળક વિના સારું હતું. મિત્રો, કથા આગળ સંભળાવતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવર્ષિ, ત્યારે ઋષિ ખેડૂતને કહે છે કે આ પૃથ્વી પર સ્ત્રીની ઉત્પત્તિ એ બધો ભ્રમ છે. જે તેની જાળમાં ફસાઈ જાય છે તે 100% બરબાદ થઈ જાય છે. મહાન રાજાઓ અને સમ્રાટોએ પણ સ્ત્રીઓના જાતીય આનંદની શોધમાં પોતાનો નાશ કર્યો છે. જેમ કે હું તમને આવા ઘણા મહત્વપૂર્ણ અને મહાન લોકો વિશે કહી શકું છું. હવે તમે મારી દરેક વાત ધ્યાનથી સાંભળો. વાસના એક એવી દલદલ છે, જો કોઈ તેમાં કૂદી પડશે તો તે તમને હંમેશા નીચે લઈ જશે. જેમ મોહને કારણે મહાભારત થયું, રાવણનો અંત એક સ્ત્રીને કારણે થયો. રાવણને હજારો સ્ત્રીઓ હતી, તેમ છતાં તેની કામ ઈચ્છા ઓછી ન થઈ અને તેણે માતા સીતાનું હરણ કર્યું, જેના કારણે તેનું મૃત્યુ થયું. હે ખેડૂત, સુખ અનુભવે તો સુખી, દુઃખ અનુભવે તો દુઃખી. દરેક વસ્તુને જોવાની તેની પોતાની રીત છે.
જ્યારે તને દીકરો ન હતો ત્યારે તારી પત્ની અહીં આવીને મને ઘણી બધી વાતો સંભળાવી હતી, તે સમયે તેને કેટલું દુઃખ થયું હતું. જો તમારી પાસે આજે બાળક છે તો પણ તમે નાખુશ છો. આ બધી બાબતોનું કારણ શું છે? તમારો સ્વાર્થ. સ્વાર્થી વ્યક્તિ ક્યારે ખુશ રહી શકતો નથી. ભલે તેની પાસે ગમે તેટલા પૈસા અને મિલકત હોય, તમારે ધ્યાન રાખવું જોઈએ કે સૌથી સુખી વ્યક્તિ તે છે જે લોકોને સુખ આપવા અને તેમનું ભલું કરવા માંગે છે. જે જરૂરિયાતમંદ લોકોને મદદ કરવા માંગે છે તે સૌથી વધુ ખુશ છે. હે દેવર્ષિ, ઋષિ ત્યારે ખેડૂતને કહે છે, હવે હું તમને ખૂબ જ કિંમતી વાત કહેવા જઈ રહ્યો છું, જે તમારે ખૂબ ધ્યાનથી સાંભળવી જોઈએ. વાસના એ એવી શક્તિ છે કે જો કોઈ વ્યક્તિ તેને ભૂલી જાય અને કોઈ પણ લક્ષ્ય નક્કી કરે તો તે ચોક્કસ તેમાં તે સફળ થઈ જાય છે. બ્રહ્મચર્યનું પાલન કરીને ઘણા લોકો મહાન બન્યા છે અને બ્રહ્મચર્યનો નાશ કરીને ઘણા લોકો બરબાદ પણ થયા છે. આ સાંભળીને ખેડૂત સાધુ મહારાજને કહે છે, મહાત્માજી, હવે મને કહો કે આ સમયે મારે શું કરવું જોઈએ? તમારું જ્ઞાન અદ્ભુત છે. મહાત્માજી ખેડૂતને કહે છે, હવે તમે નિઃસ્વાર્થ બનો, તમારી સમસ્યા દૂર થઈ શકે છે. તું તારા પુત્રને જે બચે તે આપી દે અને તેને કહે, પુત્ર, મારી પાસે જે હતું તે બધું મેં તને આપી દીધું છે, હવે તેને તું ચાહો તો ફેંકી દે, તારે જોઈતું હોય તો આ બધું લઈ લે, મને ખાવા માટે બે રોટલી આપજે અને તારી ઈચ્છા હોય તો મને ભૂખે મરાવી દે, બધું જ હવે તમારા હાથમાં છે. દરેક માતા પિતા પોતાના પુત્ર પાસેથી માત્ર બે ટાઈમનું ભોજન ઈચ્છે છે. હે ખેડૂત, આટલું બધું કર્યા પછી આશા છે કે તમારો પુત્ર ચોક્કસ સુધરશે. ભગવાનના બળ પર જ મેં તને દીકરો આપવા માટે ખીર આપી હતી અને ભગવાનના બળ પર આજે મેં તમને તમારા પુત્રને સુધારવાનો મૂળ મંત્ર આપ્યો છે. જાઓ અને તેનો યોગ્ય રીતે ઉપયોગ કરો, ભગવાનનું નામ લો, બધા કાર્ય સફળ થશે. આ સાંભળીને ખેડૂત અને તેની પત્ની મહાત્માને પ્રણામ કરીને ઘરે પાછા ફરે છે. બધા કામ મહાત્માની સલાહ મુજબ થાય છે અને ધીમે ધીમે વ્યક્તિ સાચા માર્ગ પર આવે છે અને તે જુગાર, દારૂ પીવાની અને લંપટ પ્રવૃત્તિઓ માટે જવાનું બંધ કરે છે અને તેના માતાપિતાની સારી સંભાળ રાખે છે. મિત્રો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ નારદજીને આ કથા સંભળાવી છે. તમને આ વાર્તા કેવી લાગી? જો તમને તે ગમી હોય તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને સાચી ભક્તિ સાથે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. વિડિયો જોવા બદલ આપ સૌ મિત્રોનો આભાર. જય શ્રી કૃષ્ણ.